ભાઠેના આંજણાના ધનલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝની તપેલા ડાઈંગમાં સંચાલક ગેસ લાઇન કાપીને ગેરકાયદે જોડાણ લઈ 43,80,000 રૂપિયાની ચોરી કરી હતી. પોલીસે તપેલા ડાઈંગના સંચાલક સાથે ગુજરાત ગેસ કંપનીના મીટર રીડરની પણ ધરપકડ કરી હતી. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગુજરાત ગેસ કંપનીના ડેપ્યુટી મેનેજર પ્રશાંત ઇન્દ્રવદન વ્યાસે ફરિયાદમાં જણાવ્યું હતું કે ભાઠેના આંજણા ખાતે આવેલા ધનલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝમાં ચાલતા તપેલા ડાઈંગના સંચાલક વિશાલે 2007માં કોમર્શિયલ કનેક્શન લીધું હતું, પરંતુ ગેસ ચોરી ઝડપાતા 2022માં કંપનીએ જોડાણ કાપી નાખ્યું હતું. તો કે બાદમાં વિશાલ લાઇનમાં ટી લગાવીને સપ્લાય લેતો હતો. લાઇનમાં ગેસ લોસ જણાતા કંપનીએ પોલીસને સાથે રાખીને ચેક કરતા ભૂપાડું બહાર આવ્યું હતું. ગેસ કંપનીની ટેકનિકલ ટીમે દરોડા પાડી ખોદકામ કરતા ગેરકાયદે જોડાણ મળી આવ્યું હતું. વિશાલે 3 વર્ષમાં 5,90,511 યુનિટ ગેસની ચોરી કરી હતી, જેની બજાર કિંમત 43,80,342 થાય છે. આ ઉપરાંત પાઇપ કાપવાના કારણે કંપનીને 1400 રૂપિયાનું નુકસાન થયું હતું. આ બનાવ અંગે પ્રશાંત વ્યાસની ફરિયાદના આધારે વિશાલ પટેલ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી વિશાલકુમાર મહેશકુમાર પટેલ તથા ગુજરાત ગેસ કંપનીના મીટર રીડિંગનું કામ કરતા કર્મચારી શરદ યશવંત મુકનકની ધરપકડ કરી છે. હાલ તો ગુજરાત ગેસ કંપનીની પાઇપલાઇનમાંથી ગેરકાયદે કનેક્શન મેળવી ગેસ કંપનીને લાખોનું નુકસાન પહોંચાડી ગેસ ચોરી કરનાર અને કંપનીના કર્મચારીની ધરપકડ કરાઈ છે. તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.